પટેલ કેતનકુમાર સુરેશભાઈ, સંધાણા. અમારે છેલ્લા 2-3 મહિનાથી વીજળીનો એટલો મોટો પ્રશ્ન છે કે ટ્રાન્સફોર્મર બદલતા નહોતા, તે ટ્રાન્સફોર્મર બદલ્યું તો 550 વોલ્ટેજ થઈ ગયા અને અમે થાકી ગયા. તો લોકોના 200-300 ઘરમાં કેટલા ઉપકરણો બળી ગયા છે. તે છતાંય હવે પાછો રોજ ડીઓ જાય છે, રોજ રાત્રે 2-2, 4-4 કલાક લાઇટ જતી રહે છે. અને અહીં ફોન કરો તો એવું કહે કે બરોડા કરવાનો, અહીં કોઈ જવાબ આલતો છે નહીં. અને આવું ક્યાં સુધી ચલાવશે? સાહેબ જોડે આવે તો સાહેબ ગોર ગોર ફેરવે અને આ બધું બરેલું આમ પ્રજાનું કોણ ભોગવશે? કઈથી એ કરશે? જવાબ કોણ આલશે? આમ
કેટલી વખત રજૂઆત કરી તમે?
અમે અસંખ્ય વાર રજૂઆત કરી છે. અમારું ખાલી કમ્પ્લેન નંબર કાઢવામાં આવે ને તો હજારો વાર હશે બરોડાથી.
ગામમાં કેટલા સમયથી આ પ્રશ્ન છે?
તો છેલ્લા 3 મહિનાથી પ્રશ્ન છે.
શું કહે છે અધિકારીઓ?
અધિકારીઓ કહેશે કે અમે જોઈશું, સર્વે કરીશું ને આવી જઈશ, અમારી ટીમ આવી જશે અને કરી જશે.
આ લોડ વધે તો શું મુશ્કેલી પડી?
લોડ વધ્યો ત્યારે 200થી 300 ઘરમાં પંખા બળી ગયા, એસી બળી ગયા, light, Aquaguard, washing machine, TV લોકોના ભરેલા પડ્યા છે.
કેટલું નુકસાન થયું?
કેટલાય 15-20 લાખ રૂપિયાનું સંધાણા ગામમાં નુકસાન છે.
કોઈ અધિકારી આવ્યા હતા ખરા કોઈ સર્વે માટે?
કોઈ સાહેબ કહે છે કે હું આવ્યો, કોઈ જગાએ કોઈ.
જી જે કાપડિયા, નાયબ ઇજનેર, ખેડા સબ. જે લાસ્ટ ટાઈમ જે ટ્રાન્સફોર્મર ફેલ થઈ ગયેલું હતું એ અંદરના ન્યુટ્રલના પ્રોબ્લેમને કારણે થયું હતું અને એ વીજળીના પ્રશ્નો થયા હતા, પણ એ બીજા દિવસે બદલીને સોલ્વ કરી દેવામાં આવ્યું છે. અને અત્યારે જે રજૂઆત કરવામાં આવી છે કે અમારા ડીઓ વારે ઘડી ઉડી જાય છે, તો એ લાઇનનું પેટ્રોલિંગ કરી અને જો લોડ બેલેન્સિંગ કરવાની જરૂરિયાત થશે તો લોડ બેલેન્સિંગ પણ કરી આપીશું અને ગ્રામજનોની મદદ લઈ અને જો શક્ય હશે તો નવા ટ્રાન્સફોર્મર પણ ઊભા કરી અને પ્રશ્નનું સોલ્યુશન લાવવામાં આવશે.
સાહેબ, છેલ્લા 2 વર્ષથી આ ગામની અંદર અનેક પ્રશ્નો છે. તમારા દ્વારા કેવા પ્રકારની મુલાકાત કરવામાં આવી અને કેવા પ્રકારનું સોલ્યુશન કરવામાં?
અમારા દ્વારા આ જે ટ્રાન્સફોર્મર થયું એમાં લોડને ધ્યાનમાં રાખીને જે 100 કેવીનું ટ્રાન્સફોર્મર હતું એ 200નું કરવામાં આવ્યું લોડને ધ્યાનમાં રાખીને. એની બાજુમાં ટેકરા ફરિયાવાળું ટીસી જે 63 કેવીનું હતું એને પણ લોડને ધ્યાનમાં રાખીને 100 કેવીનું કરવામાં આવ્યું છે.
સાહેબ, જે પ્રકારે ગામની અંદર 3 દિવસ પહેલા લોડ વધી જવાના કારણે 200થી વધુ ઘરોનો વીજ ઉપકરણો ઉડી ગયા હતા, તમારા દ્વારા કોઈ વિઝિટ કરવામાં આવ્યું કે કોઈ સર્વે કરવામાં આવ્યો? અને આ બાબતે કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી?
અમારા દ્વારા એ નેટવર્ક ચેક કરવામાં આવ્યું, જે ફેલ થયું છે ટ્રાન્સફોર્મર એનું રીઝન શોધવામાં આવ્યું છે અને જે લોડને કારણે થયું છે તો ગ્રામજનોના કહેવા પ્રમાણે એ લોડ પણ અમે ચેક કરીશું, જેથી કરીને ટ્રાન્સફોર્મર પર ખરેખર કેટલો લોડ આવે છે એ ખબર પડી શકે અને એ કેપેસિટીનું ટ્રાન્સફોર્મર નવું લગાડી શકે.
સાહેબ, 3 દિવસ પહેલા ઘટના બની હતી. તમારા ખુદના દ્વારા ગામમાં કોઈ પ્રકારની મુલાકાત કરી ગામ લોકોને મળવાનો પ્રયત્ન કરવામાં આવ્યો?
હા, મેં જાતે ગયેલો છું. જે અંડરગ્રાઉન્ડ કેબલ ફાયર થયેલો છે ત્યાં પણ હું જાતે ઊભો રહીને જ કામ કરાવેલું છે.
અને સાહેબ, જે નુકસાન થયું છે ગામ લોકોને, એના બાબતે કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
નુકસાન થયેલું છે અમે ઉપર મોકલી આપીશું અને જે પ્રમાણે અમારું ઇન્સ્યોરન્સનું જે વળતર હશે એમાં જે જોગવાઈ હશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, સંધાના સહિત માતરના સરપંચના પણ ઘણી વખત આક્ષેપ હોય છે કે એમજીવીસીએલ દ્વારા કોઈ પણ પ્રકારના ફોન ઇસ્યુ કરવામાં નથી આવતા, જ્યારે વીજળી જાય ત્યારે કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નથી. આ બાબતે આપની શું પ્રતિક્રિયા?
જ્યારે ફીડર ફોલ્ટમાં જાય ત્યારે ઘણા બધા ફોન એકસાથે આવતા હોય છે, એટલે એ ફોન તો ચાલુ જ હોય છે, પણ એનું સોલ્યુશન લાવવા માટે આપણે બીજી એફઆરટીની ટીમ પણ કાર્યરત કરી છે, જેથી કરીને બંને બાજુ એ લોકો એટેન્ડ કરી શકે. રાત્રે જે નાઇટ સ્ટાફમાં હોય છે એમાં પણ સ્ટાફ વધારી અને બે ટીમ પાડી દેવામાં આવી છે.
સાહેબ, પ્રી મોન્સૂન કામગીરી કેવી રીતે?
પ્રી મોન્સૂનમાં અમે અમારું ટ્રી કટિંગ એ કામગીરી કરેલી છે.